કલ્યાણપુરા પંચાયત ચૂંટણીમાં સીતાબેનની ચૌદ વોટથી જીત. રાધનપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અન્વયે કલ્યાણપુરા પંચાયત સીતાબેન મહાદેવભાઈ ઠાકોરની જીત થઈ છે. રાધનપુર તાલુકાની મોડલ સ્કૂલ રાધનપુર ખાતે મતગણતરી શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવી હતી. ત્યારે રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગ્રામ પંચાયત સરપંચના મહિલા ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈ ઠાકોરને ત્રણસો સોળ મત મળ્યા, જેમાં વિજેતા સરપંચ સીતાબેન ઠાકોર ચૌદ મતથી વિજેતા બન્યા હતા. કલ્યાણપુરા વિજેતા સરપંચ ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સરપંચ પદે જીતેલા ઉમેદવારે ગામમાં વિકાસના કામો કરી ગામને વિકાસ તરફ લઈ જવાની આશા વ્યક્ત કરી છે. તેમજ તેણે અંતઃકરણપૂર્વક તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
કલ્યાણપુરા ગ્રામ પંચાયતમાં ભવ્ય વિજય મેળવ્યો છે, કેટલા મતોથી અને શું લીડથી જીત્યા છો અને ગામમાં આગામી સમયમાં કેવી રણનીતિ રહેશે?
કલ્યાણપુરાની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં અમે ચૌદ મતથી વિજય મેળવ્યો છે અને ગામની પાણીની પાઇપલાઇન, ગટર વ્યવસ્થા કે શિક્ષણને લગતી, આરોગ્યને લગતી જે પણ બાબતો છે, અમે ધ્યાનપૂર્વક ગામને હાથે લઈ અને તેનું કામ કરીશું.
આપ ગ્રામ પંચાયતમાં ભવ્ય વિજય મેળવ્યો છે તો તમે ગામની શું અપેક્ષા રાખશો અને ગામને તમે શું કહેવા માગો છો?
દરેક ગામજનોનો સાથ સહકાર મળી રહે એવી મારી ગામજનોને નમ્ર અપીલ છે અને હું સાથે લઈને ચાલીશ.
તમારું નામ?
મારું નામ છે મહાદેવભાઈ મેલાભાઈ ઠાકોર.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.